Rajkot Jetpur શહેરની લઈ ગ્રામ્ય વિસ્તાર સુધી ફેલાયેલ જેતપુરનો સાડી ઉદ્યોગ પ્રિન્ટિંગ ઠેક જામકંડોરણાના તાલુકાના સોડવદર ગામની સીમમાં સોફર અને પ્રોસેસ હાઉસથી પ્રદૂષણ ફેલાવતું હોવાના આક્ષેપ સાથે ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામના ખેડૂતોએ પ્રદૂષણ મામલે સૂત્રોચ્ચાર કર્યા હતા. જેતપુર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ચાલતા સાડી ઉદ્યોગના વિવિધ એકમો દ્વારા કેમિકલયુક્ત પાણી કોઈપણ પ્રકારના શુદ્ધિકરણ વગર છોડી દેતા હોવાથી ભાદર, છાપરવાડી, ઉબેણ, સુરવો, ગાલોરિયો વગેરે નદીઓ ઉપરાંત ભાદર ડેમ ટુ પણ પ્રદૂષિત થઈ રહ્યો છે. છતાં પ્રદૂષણ બોર્ડ અમે રિપોર્ટ કર્યો છે અને ગાણું ગાયા કરે છે, ત્યારે હવે આ પ્રદૂષણ ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામ સુધી પહોંચ્યું છે. ચાલુ વર્ષે ખૂબ સારા વરસાદને કારણે તમામ નદી નાળાઓની ગંદકી કડળો ધોવાઈ ગયો છે. અત્યારે ભરપૂર માત્રામાં ચોખ્ખા પાણીની તરબતર થઈ નદીઓ વહી રહી છે, પરંતુ ચોખ્ખા પાણીને જોઈ ન શકનાર પ્રદૂષણ માફિયાઓએ આમ તો જામકંડોરણા તાલુકાના સોડવદર ગામના સર્વે નંબરમાં આવેલ સાડીના સોફર યુનિટનું નદીમાં અતિ પ્રદૂષણ કરી શકાય તેવું પ્રોસેસ હાઉસ, સોફર તેમજ કારખાનું કેમિકલયુક્ત લાલ પાણી છોડતા હોવાથી જમીનમાં વાવેતર કર્યું, પરંતુ ઉગ્યું ન હતું. ગામના ખેડૂતોની અસંખ્ય ફરિયાદ બાદ પણ કેમિકલયુક્ત ખેડૂતોની હાજરીમાં પાણી નીકળતું હોય તેવો, જેથી આજે ઝાંઝમેર તેમજ સનાળા ગામના ખેડૂતો તેમજ ગ્રામજનો એકત્ર થયા હતા અને સૂત્રોચ્ચાર સાથે કડક પગલાંની માંગ કરી હતી. ઝાંઝમેર ગામના ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો કે સાડીના સોફાર દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી વગર કારખાનાઓના પ્રિન્ટિંગ કરેલ કલરવાળા કાપડની ધોલાઈ માટેનું સોફર ચલાવી અતિ પ્રદૂષણ પાણી નીકળે તેવું ઘણા સમયથી પાઇપલાઇન દ્વારા તળાવ ભરી દીધું છે. ખેડૂતોના કહેવા પ્રમાણે છેલ્લા વીસ વર્ષથી આ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. આ કેમિકલયુક્ત પાણી ડાયરેક્ટ નદી વાટે નદી નાળામાં છોડતા જમીન પણ બંજર બની ગઈ છે. પાણીના તળ પણ ખરાબ થયા છે અને જેથી ગ્રામજનોને ચામડીના રોગો પણ થયા છે. જેથી આ કારખાના સામે સત્વરે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ ખેડૂતો કારખાનાને પણ પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી.
બેચરભાઈ મારું નામ.
આપની શું માંગણી છે?
માલધારી છે, દાનમેના રહેવાસી છે. આ માલધારી આ પાણી પી જાય તો માલ મરી જાય છે, એટલે મેં એ કહેવા માગી, પણ આ ગામના બધા અમે ત્યાં આવ્યા છીએ.
આ કેમિકલ યુક્ત પાણી કોણ છોડે?
હા, ઘાટવાળા. હા.
મારું નામ નવીનભાઈ ગોરધનભાઈ ઘેટિયા, ઝાંઝમેર, ધોરાજી તાલુકો રેસિડેન્ટ. હું સોડવદર જામકંડોરણા તાલુકાનો ખાતેદાર છું. મારા ખેતરની બાજુમાં સાલી સાડી ધોલાઈનો પ્રોસેસ યુનિટ આવેલું છે, જેનું કેમિકલ યુક્ત પાણી વોકળામાં છોડતા અમારા કૂવા અને બોર બધાયમાં એ પાણીનો કરંટ લાગતા અમારા પાકો નિષ્ફળ જાય છે. ઉચ્ચ કક્ષાએ અવારનવાર રજૂઆત કરતા આનું કાંઈ નિરાકરણ આવેલ નથી.
હવે અમે જો આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશી, આ પ્રવૃત્તિ બંધ નહીં થાય તો અમારી માંગણી છે કે આ ધોલાઈ ઘાટ સંપૂર્ણ બંધ થવો જોઈએ.
આનાથી કઈ કઈ પ્રકારની નુકસાનીઓ છે?
આનાથી ચામડીના રોગ થાય છે, આજુબાજુમાં દુર્ગંધ ફેલાય છે, જેથી અમારે કોઈ મજૂરો પણ કામે આવતા નથી. ને બીજું એક પ્લસ પોઈન્ટ એ છે કે માલ પશુ આ પાણી પીએ તો એ અંતે બે એક બે મહિનામાં બીમાર થઈને મૃત્યુ પામે છે અને આ દેશમાં પંખીઓ એક પણ જોવા મળતા નથી.
હલો, હું ઝાંઝમેર ગામનો રહેવાસી છું અને અત્યારે આ જે પ્રોસેસ પાણી કરી અને અમારા ગામમાં જે કેમિકલયુક્ત પાણી નાખે છે અને આ પાણીથી અમારા ગામના તરના બહુ જ ખરાબ થઈ છે અને જે પણ આ પાણી અમારા ખેતરમાં પાઈએ છીએ તે અમારો પાક ભરી જાય છે અને આ પાણી જે અમારા ડેમમાં આવે છે ત્યાંથી એને ઢોલ માલ આ તે પાણી પીએ છે તો એ મરી જાય છે, ચામડીના રોગ થાય છે. અને અમારે પીવાના પાણીના તરમાં પણ આનો કરંટ લાગેલો છે, તેથી અમારા ઝાંઝમેર ગામમાં ચામડીના રોગ બહુ જ છે.
કેટલા સમયથી આવે છે આ પાણી?
આ પાણી વીસેક વર્ષથી આવે છે અને આનું કોઈ નિવારણ આવતું નથી. ઘણીવાર રજૂઆત કરેલી છે પણ કોઈ આનો પ્રશ્નનું સોલ્યુશન આવતું નથી.
આગામી સમયમાં આપ શું પગલાં લેવાના?
આગામી સમયમાં જો આ ટૂંક સમયમાં આ ઘાટ બંધ નહીં કરે, પ્રોસેસ કાર્યક્રમ બંધ નહીં કરે તો અમે ગાંધી ચિંધ્યા આંદોલન કરશી અને ઉગ્ર રજૂઆત કરી અને અમારે ઉગ્ર ઝાંઝમેર સનાળા ગામ બે ગામ સંપૂર્ણ બંધ કરશે.
Ashish Mehta, Divyang news, Jetpur, Rajkot.